હવે વાત કરીશું સૌરાષ્ટ્રથી સંસદ સુધી પાણીદાર અવાજ વિશે. એક સમય હતો જ્યારે રાજકોટમાં ટ્રેન અને ટેન્કર મારફતે પાણી પહોંચાડવામાં આવતું હતું, પણ તે વાત હવે ભૂતકાળ બની ગઈ છે. જો કે એક પ્રશ્ન પાણીનો એ છે કે જે ઉનાળો બેસતા જ સામે આવી જાય છે. કયો છે આ પ્રશ્ન તે જાણવા માટે જુઓ સૌરાષ્ટ્રથી સંસદ સુધીના આ પાણીદાર અવાજમાં.
માં નર્મદાના મળ્યા આશીર્વાદ. સૌની યોજનાથી ટેન્કર રાજ બન્યું ભૂતકાળ. રાજકોટવાસીઓને વર્ષ દરમિયાન માં નર્મદા અને સૌની યોજના મારફતે પાણી મળી રહે છે. જો કે એક સવાલ સંસદમાં એ ઊભો થયો છે કે જળ સંચય અને જળ સ્ત્રોત મામલે રાજકોટ ક્યારે આત્મનિર્ભર બનશે?
ये जो बांध होते हैं सर, उनमें से डिसिल्टिंग करने के कामों को बढ़ावा देने से उनकी स्टोरेज कैपेसिटी बढ़ जाती है। ऐसा मेरी कॉन्स्टिट्यूंसी राजकोट में आजी बांध को डिसिल्ट करके और उनकी कैपेसिटी बढ़ाने के लिए राज्य सरकार के साथ मिलकर कोई योजना है तो उसके बारे में बताएं, और ऐसे महानगर राजकोट के लिए इसके अलावा भी पानी की क्षमता बढ़ाने की कोई योजना है तो माननीय मंत्री श्री बताने का कष्ट करें।
રાજકોટના સાંસદે સંસદમાં જે સવાલ પૂછ્યો હતો તેનો જવાબ આપતા જળશક્તિ મંત્રીએ કહ્યું કે
राजकोट एक ऐसा शहर है कि जहां पर पानी की बहुत किल्लत थी। कभी ऐसा समय था कि करीब 15 दिनों के बाद वहां पीने का पानी मिलता था। और माननीय प्रधानमंत्री मोदी साहब ने जब मुख्यमंत्री थे, जब उन्होंने एक 100 की योजना बनाई थी और नर्मदा से जो जल उन्होंने कच्छ तक पहुंचाया था, इसके कारण आजी डैम जो एकमात्र राजकोट के लिए साधन था, व्यवस्था थी, वो पूरी तरह से अभी भर गया है, भरा रहता है। राजकोट में जिस तरह से अभी काम हो रहा है, वहां पर जो एनजीओ काम कर रही है, जो माननीय प्रधानमंत्री मोदी साहब का जो सही जल संचय, जन भागीदारी, जन आंदोलन की बात है, तो सबसे अच्छा काम वहां पर जो एक एनजीओ है वो कर रहा है और उसके कारण रेन वाटर हार्वेस्टिंग का बहुत बड़ा काम वहां हुआ है। वहां पर पानी की कोई भी किल्लत नहीं होगी। हम कह सकते हैं उसको डिसिल्टिंग करने की आवश्यकता भी नहीं है, क्योंकि जितना चाहिए पानी उतना मिल जाता है। तो उसके ऊपर अभी कोई योजना बनी नहीं है।
ટેન્કર અને ટ્રેન મારફતે જ્યારે પહોંચતું હતું ત્યારે રાજકોટની વસ્તી 3 લાખ હતી, જે સમય જતા વધીને હવે 18 લાખ થઈ છે. તેથી મુખ્ય જીવાદોરી સમાન આજી 1 ડેમમાંથી 130 MLD, ન્યારી 1 ડેમમાંથી 140 MLD, અને ભાદર 1 ડેમમાંથી 35 MLD તેમજ 25 MLD Narmada પાઇપલાઇનમાંથી પાણીનો ઉપાડ કરવામાં આવી રહ્યો છે. જેથી જે સવાલ સાંસદ પરસોત્તમ રૂપાલાએ કર્યો છે તે વાતનું સોલ્યુશન જણાવતા પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પટેલ કહે છે કે જળાશયોને ઊંડા કરવાથી અને નર્મદા નદીના નીર બ્રહ્માણી ડેમમાંથી આપવામાં આવે તો કાયમી પ્રશ્નોનું નિરાકરણ આવી શકે છે.
અને બે જે ડેમો છે મેઇન, એ મોટા ભાગના સિલ્ટિંગથી ભરાયેલા, કાં તો આ ડિસિલ્ટિંગ કરવા જોઈએ અથવા તો પરમેનન્ટ યોજના માટે અત્યારે જે આપણે નર્મદાનું પાણી આવે છે, જ્યાંથી પાણી આપણે ડ્રો કરીએ છીએ ત્યાંથી પરમેનન્ટ લાઇન નાખીને, કારણ કે ડેમમાં નાખી છે, ડેમમાં ઇવેપરેશન થઈ અને પાણી ઉડી જાય છે, રસ્તામાં પાણી એટલું વેસ્ટ જાય છે, જમીનમાં પાણી એટલું ઉતરે છે, એ બધું જ પાણી બચે. એક વખત લાઈન નાખીને જ્યારે પાણીની જરૂરિયાત પડે ત્યારે ત્યાંથી પાણી લઈને સીધું ટાંકીવાળી જે ડેમનું પાણી છે એ પાણી સીધું આપણને મળી શકે બ્રાહ્મણીમાંથી. એ પ્રકારની યોજના સરકારે કરવી જોઈએ અને ભવિષ્યમાં આ એક જ વિકલ્પ રહેવાનો છે.
રાજકોટની સામાજિક સંસ્થા ગીરગંગા ટ્રસ્ટ દ્વારા હાલ તળાવો તેમજ ચેકડેમ ઊંડા કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, જે ખૂબ જ સારી બાબત છે. જો કે જળ સંચય માટે વધુમાં વધુ નાના તળાવો અને ચેકડેમ બને તે દિશામાં ગીરગંગા ટ્રસ્ટના ટ્રસ્ટી દિલીપભાઈ સખિયા જણાવી રહ્યા છે.
પરંતુ આપને જે વરસાદ પડે છે એ પાણી દરિયામાં વહી જાય છે, એને રોકવાનો એકમાત્ર વિકલ્પ હોય તો નાના મોટા ચેકડેમ અને તળાવ. અમારી ગીર ગંગા પરિવાર ટ્રસ્ટનું એક જ કામ છે કે વરસાદનું એક પણ ટીપું પાણી દરિયામાં ન જાય એનો પ્રયત્ન કરવાનો છે. ઉનાળાના સમયમાં આપના જેટલા પણ ડેમો છે એ બધાય ડેમોને જો ઊંડા કરી દેવામાં આવે ને તો પાણી આપનું રોકાઈ શકે, કારણ કે વરસાદનું પાણી જે દરિયામાં વહી જાય છે અને એને જો રોકીને તો મોટો ફાયદો છે.
ઉનાળાનો સમય આવે અને રાજકોટવાસીઓ માટે પીવાના પાણીની વાત ન આવે એવું કદાચ ક્યારેય બનતું નથી. આ પ્રશ્ન એટલા માટે મહત્વનો છે કે વર્ષોથી રાજકોટવાસીઓ છે તે પીવાના પાણી માટે આત્મનિર્ભર નથી બન્યા, તેને હંમેશા અન્ય સ્ત્રોતો ઉપર નિર્ભર રહેવું પડ્યું છે. અત્યારે રાજકોટવાસીઓને પીવાનું પાણી તો પૂરતું મળે છે તે, પરંતુ તે સૌની યોજના મારફત જે નર્મદાના નીર રાજકોટવાસીઓને અલગ અલગ જળાશયોમાં મળે છે તેના આધારિત છે. ત્યારે રાજકોટ છે તે પીવાના પાણીને લઈને ક્યારે આત્મનિર્ભર બનશે તે સવાલ હજુ પણ યથાવત છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.